સુરતની વધુ એક ઘટનાની જો વાત કરીએ, સિટી બસની હડતાલથી મુસાફરો પરેશાન થયા છે. Surat શહેરમાં આજે પણ 50% બસ ડ્રાઈવર હડતાલ પર છે. 50% બસ ડ્રાઈવરોએ બસ ચલાવવાનું શરૂ કર્યું છે. નવા કાયદાના વિરોધમાં 2 દિવસથી ડ્રાઈવરો હડતાલ પર છે. તો ગઈકાલે મેયરે પણ ડ્રાઈવરોને કામ પર પરત ફરવા માટે કહ્યું હતું.
સરકાર દ્વારા જે રીતે બસ ચાલકો વિરુદ્ધ નવો કાયદો અમલમાં લાવ્યા છે, ત્યારબાદ Surat શહેરમાં છેલ્લા 3 દિવસથી સિટી બસ અને બીઆરટીએસ બસના જે ચાલકો છે તે હડતાલ પર ઉતર્યા હતા, જેને કારણે જે મુસાફરો છે તે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. મેયર દ્વારા જે એજન્સી છે તે એજન્સીના સંચાલક સાથે વાતચીત કરી હતી અને ત્યારબાદ આજે વહેલી સવારથી જ 50% જે બસ છે તે બસ શરૂ કરી દેવામાં આવી છે. જ્યારે હજી પણ જે 50% બસના જે ડ્રાઈવરો છે તે હડતાલ યથાવત રાખવામાં આવી છે. તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી આ કાયદો પરત લેવામાં નહીં આવે ત્યાર સુધી તેઓ જે હડતાલ છે તે હડતાલ યથાવત રહેશે. આપ જોઈ શકો છો, માત્ર 50% બસ જ ચાલુ છે. ત્યારબાદ જે બસમાં જે મુસાફરોનો જે ઘસારો છે તે ઘસારો સતત વધી રહ્યો છે, કારણ કે Surat રેલવે સ્ટેશન એવું છે કે જ્યાંથી નોકરી ધંધા અર્થે આ ઉપરાંત જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ અહીં આવતા હોય છે અને તમામ જે બસ છે તે બસ અહીંનો જે બસ સ્ટેશન છે તે બસ સ્ટેશન થઈને જતી હોય છે. જો કે આજે માત્ર 50% બસ જ ચાલુ છે, જેને કારણે જે અન્ય જે મુસાફરો છે તે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલાક એવા ડેસ્ટિનેશન છે જ્યાં હજી પણ જે બસ છે તે બસ શરૂ કરવામાં નથી આવી, જેને કારણે કેટલાક જે મુસાફરો છે તે મુસાફરો રિક્ષામાં બેસીને મુસાફરી કરવાનો વારો આવી રહ્યો છે. હાલ તો જે રિક્ષા છે તે રિક્ષા ચાલકો અહીં બેફામ રીતે જે ભાડું છે તે ભાડું વસૂલી રહ્યા છે, કારણ કે કેટલાક ડેસ્ટિનેશન પર હજી પણ જે બસ છે તે બસ દોડાવવામાં નથી આવી. માત્ર 50% જે વિસ્તાર છે તે વિસ્તારમાં આ જે સિટી બસની જે સેવા છે તે સેવા શરૂ રાખવામાં આવી છે, જેને કારણે જે લોકો છે તે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે પણ સુરતના મેયર અને સ્થાયી સમિતિ અધ્યક્ષ દ્વારા જે એજન્સીઓ છે તે એજન્સીઓ સાથે મહત્વની બેઠકનું આયોજન છે. જે અન્ય 50% બસના જે ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા છે તેને મનાવવા માટે તમામ પ્રકારના પ્રયાસો કરવામાં આવશે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, Zee media, Surat.